નારાયણ નમસ્તે બોલ.
ઓમ મહાવિનાયકમ ક્રોધભાનુ બ્રહ્મ વિષ્ણુ.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈઓને હર હર મહાદેવ. મિત્રો, અત્યારે સવાર થઈ ગયું છે ને આજે આપણે અંબે માના દર્શન કરવા માટે જવાના છે ને અત્યારે અંબાજી માના મંદિરે જ છે. મંદિર તો અહીંથી એક કિલોમીટર જેવું દૂર હશે, પણ આજે આપણે દર્શન કરવા માટે જઈશું. તમને પણ દર્શન કરાવી દે ને પહાડ ઉપર બીજું પણ મંદિર છે, એના પણ દર્શન કરવા માટે જઈશું. તો ચાલો હવે આપણે નીકળીએ ને બહાર જઈને આપણે નાસ્તો કરશું. નાસ્તો કરીને પછી મંદિરે જઈશું દર્શન કરવા માટે.
ઓમ સ્વસ્તિ સ્ત્રિયા વિનાશાખ્યા કલ્યાણ ગૌરા વિનાયકમ પ્રિયા નિત્યમ ત્વં ચ સ્વસ્તિ નમો નમઃ ભગવતે નમો નમઃ. બે હાથ જોડીને પ્રાર્થના કરી રાખજો. ઓમ મહાવિનાયકમ ક્રોધભાનુ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વરમ સરસ્વતી પરમ ધ્યાયો સર્વ કાર્યાર્થ સિદ્ધિ મમ સર્વ કાર્ય કાર્ય મનોરથ મનોરથ દર્શન શુભ મા ભગવતીને પ્રાર્થના કરવાની, જે મનોરથ લઈને જેમ દર્શન કરવા જે કંઈ સંકલ્પ લઈને કરો છો, દરેક મા ભગવતી પરિપૂર્ણ કરાવજો. ઓમ જયંતી મંગલા કાલે ભદ્રકાલી કપાલિની દુર્ગા ક્ષમા શિવા ધાત્રી સ્વાહા સદા નમોસ્તુતે. યા દેવી સર્વભૂતેષુ માતૃરૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. જગદંબિકાય નમઃ. ચરણારવિંદે પુષ્પમ સમર્પયામિ. બે હાથ જોડીને પ્રાર્થના કરજો. ઓમ જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર ચકોરી, જય ગજવદન ષડાનન માતા, જગત જનની દામિની તુતિ ગાતા, ભવ ભવ વિભવ પરાભવ તારિણી, વિશ્વ વિમોહિની સ્વવશ વિહારિણી ભગવતે નમો નમઃ. પ્રાર્થના પૂર્વક નમસ્કાર નમસ્કરોમિ. બોલીએ શ્રી અંબે માત કી જય. હવે તો.
શરણ્યે ત્ર્યંબકે ગૌરે નારાયણ નમસ્તે. બોલ શ્રી અંબે માત.
હા
અમે લોકો આખી સર્કિટ બનાવેલી છે અંબાજીની. આજુબાજુના જેટલા બી સ્થળો છે એમના અંદર અમે હાલ ફ્રીમાં ગાઈડ આપીએ છીએ, બરોબર?
હા હા હા
અંબાજી મંદિર થકી, મંદિર તરફથી છે.
હા
તો આ તમે એક બ્રોશર રાખો, બરોબર? રાખી શકો તમે.
હા હા
બનો ત્યાર સુધી ઇન્સ્ટાની અંદર ખાલી એક મૂકજો મારો, ખાલી એક નોર્મલ, બરોબર?
જરૂર જરૂર.
એક ફોટો પાડો ને જરા આપણો ભાઈ સાથે.
તો ભાઈ છે જો એકાવન શક્તિપીઠ છે એનું સ્પોન્સર કરીશ કે?
ના ના, એની નથી, આજુબાજુના મંદિરો બી જેટલા પુરાતત્વ જૂના મંદિરો છે એ બધા માટે.
હા, એનું છે. હા હા ભાઈ સ્પોન્સર કરે છે. જો કોઈ પણ ભાઈ આવે તો અહીંયા નંબર આપેલા છે.
હમ ફ્રીની અંદર અમે ગાઈડ કરાવીએ છીએ.
હા, અહીંયા જો નંબર આપેલા છે, કોલ કરજો. આ ભાઈ છે. તો દર્શન કરીને નીકળી ગયા છે. હવે આપણે જાય છે ગબ્બર જાય છે. તો ચાલો ભાઈ ના દર્શન કરવા માટે.
પણ મેં કે ત્યાં જાય છે.
નમસ્કાર, જય માતાજી, જય હો, ભારત માતા કી જય હો, જય સનાતન, જય પ્રયાગરાજ,
જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી, જય માતાજી.
જય માતાજી.
કેમ છો, મજામાં?
મજામાં. તમારો વિડીયો ભાઈ બનાવે છે, ઉભા રહો બધા.
એવું છે, હાલો બનાવી દો.
ચાલુ છે.
હા, માતા કી જય,
ભારત માતા
અંબે માત કી જય.
માતા કી જય. અત્યારે આ રોડ ઉપર છે આપણે ને હવે જાય છે આપણે દર્શન કરવા માટે. જો ત્રણ કિલોમીટર છે મંદિરેથી, ત્રણ કિલો. કેમેરો જો ખરાબ છે, એમાં શું કહેવાય કે પાસો ખરાબ છે, હાથ પડે ને આંગળા એટલે એમ થઈ જાય. નહીં એટલે હવે હરખો થયો. જો ત્રણ કિલોમીટર છે, ત્રણ કિલોમીટર ચાલીને દર્શન કરવા માટે જાય છે. તો ચાલો, ને પાછી નાથી સીડીઓ પણ છે, એટલે કલાક જેવું થઈ જશે. ગબ્બર પહાડ દેખાય ને, ના ચડવાનું છે, ના જોત છે. એટલે એમ ગણીએ કે મેન શક્તિપીઠ ના જ છે, કેમ કે અખંડ જોત ચાલે છે ના, એને કારણે તો આપણે પગથિયા ચડવા પડશે. તો ચાલો પહોંચીએ ને. તો અત્યારે આપણે ગબ્બર પર્વત ઉપર પહોંચી ગયા છે. તો ભાઈ આપણે ઓળખી ગયા છે, તો ભાઈ બોલાવે છે નાસ્તો કરાવવા ને ચા પાણી પીવડાવવા. બાકી મહાદેવ, જય માતાજી.
ભાઈ, તમારા સેવાનો મોકો અમને ક્યાં મળવાનો?
હા, જય માતાજી, જય માતાજી. કેમ છો, મજામાં ને?
મજામાં. અમારા અમારા ભાઈ છે ચિરાગભાઈ, અને અમે તમે અહીંયાથી નીકળ્યા એટલે અમે તમને ઓળખી ગયા.
હા હા હા
અમે તમારા પેલા યુટ્યુબ પર વિડીયો દેખ્યા હતા, એટલે અમે તમને ઓળખી જ ગયા.
હા.
એટલે અમે કીધું અમને થોડો સેવાનો લાવો મળે.
બાકી ચાલો ભાઈ, પાણીને નાસ્તો થોડોક કરી લઈએ. ગબ્બર પહોંચી ગયા છે ને ઉપર આપણે ચડવાનું છે સીડીઓ. તો ચાલો અહીંથી એન્ટર થઈએ ચાલીને. તો અત્યારે આપણે ભાઈ અડધો ગબ્બર ડુંગરો ચડી ગયા છે ના, એનો નજારો તમે એકવાર જો. બાકી ચાલો ચડતા લે, ઉપર ચડવાનું બાકી છે. એ ચોટું અત્યારે ભાઈ નવસો કિલોમીટર, નવસો પગથિયા ચડી ગયા છે. હાલત ટાઈટ થઈ ગઈ છે. અહીંનું ભાઈ વાતાવરણ રસ્તા ચડવાનું છે. આ તો લોખંડની સીડીઓ આવી છે. ચલો ચડીએ. ચપલા સામે જમા કરી દીધા છે. હવે આપણે ઉપર ચડીએ માના દર્શન કરવા માટે.
અત્યારે ભાઈ માતાજીના દર્શન તો થઈ ગયા છે ને તમે પણ દર્શન કરી લીધા હશે. જો અખંડ જ્યોત છે. તો ચાલો હવે આપણી ઈચ્છા છે કે એકાવન શક્તિપીઠ છે જો આખા ભારતમાં આવેલી છે, તો અહીંયા પણ શું કહેવાય કે બધા જેટલા એકાવન શક્તિપીઠ છે ને એ બધી શક્તિપીઠ આ માતાને છે ને નીચે છે ને છે. તો હવે મારી પણ ઈચ્છા છે કે એકાવન શક્તિપીઠના દર્શન કરવા. તો ચાલો ભાઈ દર્શન કરશું. તો અત્યારે નીચે ઉતરી ગયા છે, પગથિયા એક હજાર પગથિયા હતા એટલે એટલે બધો સમય તો ન લાગે. હવે ઈચ્છા છે કે એકાવન શક્તિપીઠના દર્શન કરવા. જો અહીંયા એકાવન શક્તિપીઠના મંદિર છે એટલે તો મેન તો ભાઈ આખા ભારતમાં એકાવન શક્તિપીઠ છે, પણ અહીંયા પણ બનાવેલા છે એકાવન શક્તિપીઠ. તો ચાલો જોઈએ, ના પણ દર્શન કરવા માટે જશું. પર તો દર્શન કરી આવ્યા છે, હવે અહીંથી એકાવન શક્તિપીઠના દર્શન કરવા માટે જશું. જો મંદિર બનાવેલા છે, તો ચાલો ભાઈ દર્શન કરવા માટે જઈએ. તો અત્યારે હાલમાં નીકળી ગયા છે ને આપણાથી દર્શન ન થઈ શક્યા શક્તિપીઠના. તો રીઝન શું છે ને એ આપણે રૂમે જઈને કહીશું. બાકી ચાલો હવે આપણે રૂમે જઈએ. અત્યારે વાગી ગયા છે એક, તો પહેલાં તો આપણે રૂમે પહોંચીએ. અહીંથી ચાર કિલોમીટર આઘું છે. તો ચાલો પહેલાં તો આપણે રૂમે પહોંચીએ. આપણું લીંબુ શરબત આવી ગયું છે, બાકી ભાઈ ભાઈ છે. જય માતાજી. તો ચાલો ભાઈ લીંબુ શરબત પી લઈએ ને પછી આપણે બીજી હોટલે નાઇટ રહેવા માટે જવાનું છે. તો એ હોટલેથી નીકળીને બીજી હોટલે આ સાઈડે જ આવી છે, તો ના નાઇટ રહેવા માટે જશું. તો ચાલો પહેલાં તો આપણે શરબત પી લઈએ. અત્યારે આપણો બેગ લઈ લઈએ ને હવે આપણે બીજી હોટલે નાઇટ રોકાવાનું છે. હોટલનું નામ છે ઓનેજ હોટલે. તો ચાલો આ હોટલેથી આપણે ચેકઆઉટ કરીએ. આપણે બેગને બધું તૈયાર થઈ ગયું છે, કંઈ ભૂલાતું તો નથી ને, જોઈ લઈએ. નહીં ભાઈ કાંઈ ભૂલાતું નથી. તો ચાલો હવે આપણી યાત્રા ચાલુ કરી દઈએ. તો ચાલો હવે આપણે ના જઈએ ને આપણી યાત્રા ચાલુ કરી દીધી છે. બાકી આપણે રોકાણા હતા. જો મિત્રો આ હોટલ આપણે રોકાણા હતા, આ રીતની હતી ને અહીંયા ને સુવિધા પણ ભાઈ સારી હતી ને આપણા માટે તો ફ્રી હતી. આપણે શું કહે કે યાત્રી હતા એની હિસાબે. બાકી આ હોટલ છે, તમે નામ પણ વાંચી લો ને આ હોટલ આવી છે આ રસ્તા કિનારે. જો તમે ચાર ચોકડી આવશો ને ત્યારે આ હોટલ આવશે. બાકી ચાલો જય માતાજી.
જય માતાજી, જય માતાજી.
આપણે એડ્રેસ દઈ દો આપણે.
આપણે સર્કલ ઉપર જ છે, બસ સ્ટેન્ડ છે એની સામે છે હોટલ કર્ણાવતી.
હા હા ને આપણા માટે તો ફ્રી હતી, યાત્રી માટે ફ્રી હતી. બાકી ચાલો તમે પણ અહીંયા માતાના દર્શન કરવા માટે આવો તો આ હોટલે વિઝિટ જરૂર કરજો ને સારું પણ છે. હાલો જય માતાજી, જય પણ આ ભાઈની જ છે આપણે ને સેવા ભાવમાં તો ભાઈ વાત જ પૂછોમાં એમ. બસ સેવા ભાવી એટલે ગમે યાત્રી વાળા આવે ને સેવા બહુ કરે છે. તો ધન્યવાદ, આ રીતની સેવા કરતા રહો. બાકી ચાલો, જય માતાજી. અત્યારે ભાઈ આપણી પંજાબી થાળી આવી ગઈ છે. અડધી કલાક પછી આવી તો ખરી, આવી ગઈ છે. તો ચાલો ભાઈ, અત્યારે આપણે ભાઈ જમી લઈએ. તો ચાલો ભાઈ, જમી લીધું છે. બાકી ભાઈ દેખાડે છે રૂમ. તો ચાલો ના, આપણે આજ નાઇટ અહીંયા છે. તો ચાલો, ફાઇનલ પહોંચી ગયા છે રૂમે. તો ચાલો ભાઈ, આપણે બેગ અહીં મૂકી દઈએ. ફાઇનલી આપણે રૂમે આવી ગયા છે. આ રીતનો રૂમ છે ને કાલે એ માટે કે કાલે ભાઈ બુકિંગ હતું ને એના માટે, કેમ કે આખું અંબાજીના જેટલા હોટલો બધી હતી ને બધી બુકિંગ હતી, ફૂલ હતું. કેમ કે બહારથી વ્યક્તિ આવ્યા હતા ને એની હિસાબે કેટલા બધી. તો આપણે એના નાઇટ રોકાણા હતા. બાકી પાછા અહીંયા આવી ગયા છે. અત્યારે બધું ખાલી છે. તો ચાલો ભાઈ, આ રીતનું છે હોટલ. બાકી ચાલો થોડીક વાર રેસ્ટ કરીએ. અત્યારે છ વાગી ગયા છે ને તમારું ભાઈ ફ્રેશ થઈ ગયો છે, નાહી નાખું છું ને ચાલો હવે આપણે નીચે કંઈક નાસ્તો કરવા માટે નીકળશું. બાકી અહીંથી વ્યૂ તમને દેખાડતા, ઓહો એક નંબર છે. અહીંથી કઈ રીતનું ખુલે, જોરદાર છે. ઓહો, એક નંબર વ્યૂ છે. બાકી ચાલો હવે આપણે નીચે જઈએ. તો અત્યારે ભાઈ આપણી ચાય આવી ગઈ છે ને આપણે નીચે આવી ગયા છે. તો ચાલો ભાઈ ચાય પી લઈએ. વાગી ગયો છે તો ચાલો જમવા માટે જઈએ. જમીને પાછા આવી વીડિયો એડિટ કરશું ને કાલે આપણી યાત્રા ચાલુ કરી દઈશું. આજે તો રેસ્ટ કર્યો છે ને તમને મંદિરના દર્શન કર્યા હશે. તો ચાલો જમવા માટે જઈએ. ચાવી કાઢ ગઈ, ચાવી સામે મેકી છે. તો ચાલો, નાઈ સિસ્ટમ સિસ્ટમ અલગ જ છે, કેમ કે આની પિન છે ને ખોવાઈ ગઈ છે. અહીંથી આમ બંધ કરું, બંધ થઈ ગઈ. ચાલો કરીએ બહાર. ચાલો હવે હું બહાર દઈ દઉં ને નીચે જઈએ આપણે. તો અત્યારે આપણી પંજાબી થાળી આવી ગઈ છે. તો ચાલો ભાઈ, પહેલાં તો આપણે જમી લઈએ. તો ફાઇનલી જમી લીધું છે અને હવે આપણે નીકળી ગયા છે રૂમે. તો ચાલો ભાઈ ચાલીએ. તો હવે વિડીયોને એન્ડ કરું છું ને ભાઈ કાલે સવારે આપણે જવાના છે અહીંથી અમદાવાદ, જો એંસી એકસો એંસી કિલોમીટર જેવું છે. તો નાથી આપણે સારંગપુર જઈશું. અહીંથી હવે ડાયરેક્ટ સારંગપુર જઈશું. એટલે અમદાવાદ થઈ પહેલાં ગાંધીનગર થઈ અમદાવાદ થઈને સારંગપુર જઈશું. જો અમદાવાદ છે એકસો એંસી કિલોમીટર છે. બાકી તો હવે વિડીયોને એન્ડ કરું છું. બાકી તમને વીડિયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ને કેટલા લોકો મારા વીડિયો જોઈ છે એ કમેન્ટ કરજો. હર હર મહાદેવ તો હર હર મહાદેવ તો કરી નાખજો. બાકી બાય બાય.